બરોબર છે, બરોબર છે, જય હો.
ઓ વિડીયો ચાલુ કરતા પહેલાં તમને સરસ મજાની એક ચેનલ વિશે કહેવાનું છે, જેનું નામ છે ગબ્બર. એટલે મારો ખાસ અને જીગર જાન મિત્ર છે, એ પણ મારી ઘોડે આમીન roasting જ વિડીયો બનાવે છે. તો નીચે મેં બાયોમાં લિંક આપેલી છે, તો તરત જ જઈને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આગળ વધારો. મારો ભાઈબંધ જ છે અને બહુ જોરદાર વિડીયો બનાવે છે, તો એને પણ સપોર્ટ કરો. નીચે લિંક આપેલી છે, તો તરત જ જાઓ. તો હાલો કરી વિડીયો ચાલુ. વિડીયો ચાલુ કરતા પહેલાં કહી દઉં કે મારા ભાઈ, જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો હટોહટ કરી લ્યો ભાઈ. તમે કરો ને પાડોશીને કો કરે, એટલે પાડોશીને કો તમને હગાવાલાને કરે, એટલે બધા સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે વિડીયો આમાં સારા આવે છે. કીધું નો કહું છું. અને લાઈક મારે પાંચ હજાર કરી દો, બરોબર? એટલે વિડીયો કરી ચાલુ. આપણા મા બાપનું સપનું હોય કે મારો છોકરો મોટો થશે તો પ્રગતિ કરશે, નામ કરશે અને કંઈક મોટો માણસ બનશે. અને સાહેબ છોકરો મોટો થઈ જાય અને છેલ્લે આ કરે
Hello guys, I am Sunny Leone. मैं कहना चाहता हूँ गाइस
એટલે મા બાપના બૈસરાના મોતિયા મરી જાય કે બાપના પેદા આ કર્યો કર્યો ને આવો કર્યો, હેટ મહાણ કેવો ભૂડો લાગે. તો તો આને હાલો લઈ જઈએ આપણે આજ પગતાશમાં.
गाइस मुझे आज तीन चार दिन से अचार खाने का बड़ा मन कर रहा है, तो अचार तो खा रहा हूँ मैं। हम्म यम्मी। पता नहीं अचार क्यों खाने का मन कर रहा है आजकल, तीन चार दिन से खट्टा खट्टा खाने का मन कर रहा है।
મારી પાસે બધું છે. મારા બાપાએ મને સારો એક ફોન લઈ દીધો, ભલે મેં હપ્તે લીધો હોય, ગમે એમ કરીને મેં ભલે ફોન લીધો હોય, પણ મને કોઈ દી હે ને ફોન લઈને આચાર ખાવાનું આવી રીતના મન કોઈ દી નથી થયું. આ બાયલાનો આજ વારો કાઢવાનો છે. તો હાલો કરીએ આપણે આજ ઉપર આ બાયલા ઉપર ઉખ્યું ચાલુ. તમે હજી આ બાયલાના જો વિડીયો ન જોયો હોય ને તો મહેરબાની કરી જોતાય નહીં, કારણ કે આના વિડીયોમાં કંઈ કાઢી લેવાનું છે નહીં. કારણ કે જો એ ખાતા પીતા ને ધોતા આને એક જ વાત હોય, આઈ એમ સની લિયોની મહાણિયા બાયલા. અને જો તમે હજી ન જોયો ને તો મહેરબાની કરી હું તો જોતા જ નહીં આના વિડીયો. અને તમે જોઈશો ને, અને જો આમથી બેથી ત્રણ વાર તમે આના વિડીયો જોઈશો ને તો તમે કાં તો મને લાગે એવું છે.
Hello guys, I am Sunny Leone. मैं कहना चाहता हूँ guys, I am Sunny Leone. मैं कहना चाहता हूँ
Hello guys, I am Mia Khalifa. मैं ये कहना चाहता हूँ कि लाइक करो, शेयर करो,
फॉलो करो, कमेंट करो, पोस्ट करो, व्यूज बढ़ाओ,
वीडियो वायरल करो, बहुत अच्छी अच्छी वीडियो बनाओ।
हम दोनों को वायरल करो, सन्नी लियोनी मिया खलीफा।
रुको जरा, सबर करो।
વાહ મિયા ખલીફા વાહ, જોયું સાહેબ, મિયા ખલીફા અને સની લિયોની આ બે ભેગી, આ બે ધંધા ભયું કહેવાય એક જાય તો આમ તો બે ભેગા હે. પણ સાહેબ તમે એક વિચાર કરો, તમે સવારે સવારે હજી ઉઠ્યા હોય, ઉઠ્યા હોય ને હજી મોઢું ધોયું હોય, મોઢું ધોયું કોકને માવો ખાવાનો ટેવ હોય, કાં કોકને ચા પીવાની, આ બેમાંથી કરીને તમે હજી માવો સોરતા હોય ને બેઠા બેઠા ને સીધો જ આ આવે એટલે કેવું થાય?
It's her choice. क्यों नहीं करेगा? मेरे में क्या गलती है, क्या कमी है बहन मेरे अंदर जो शादी नहीं करेगा?
सर, ये तो टट्टी है।
बताओ गाइस क्या कमी है मेरे अंदर? मेरी बहन कह रही मेरे से कोई शादी।
પૈણવાનો તો મહાણિયા તું કે તારા જ મન લાગે કોઈ લીલે નહીં પૈણાવે. બાયલા
गाइस I am Sunny, मैं कहना चाहता हूँ मैं मार्केट गया था कुछ लेने और लेकर आया हूँ। दिखाऊं क्या? बनाना, केले। मुझे केले बहुत पसंद है और मैं दूंगा नहीं आप लोगों को।
ખોહી દે, નો દે તો માઈ જા.
बड़ा हरामी हो।
આવું કાકા હોય હાવ કેરા નહીં દઉં લે. મારો દીકરો બાયલો.
सही बताना आज मैं कैसा लग रहा हूँ?
તેતેડા જેવી કેવી લાગે છે તને ખબર હોય છે મહાણ. તું જન્મો આ હા હા જન્મી જાણ્યું મારે દીકરું.
गाइस जैसा कि आप जानते हो कि मैं प्याज काट रहा हूँ, मुझे भूख लगी है, मेरी बहन पराठा बना रही है प्याज वाला, तो वही मैं प्याज काट के बहन को दूंगा तभी तो पराठा बनाएगी प्याज वाला।
બાપ નામ સો બન્યો કઈ જૈનમો હે ને એના બાપ પાસે નહીં વધવા દે. સાહેબ તમે વિચાર કરો, તમારા હાથમાં એક ફોન છે, ફોન છે અને તમે બેઠા બેઠા ગેમ રમો છો, બરોબર? અને બરોબર તમને ભૂખ લાગી અને તમે શું કોઈ દી એવું કર્યું છે કે ફોનમાં વિડીયો ઉતારીને એમ કીધેલું કોઈ દી, હાલો આજ હું ભૂખ લાગી છે તો આ કરું છું? નહીં ને? ના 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 નહીં ને. પણ આ બાયલો કરે છે અને વાતે વાતે હાય આમ સાની, હાય આમ સાની, હાય આમ સાની.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
Guys I am Sunny, मैं कहना चाहता हूँ आज ही मेरा भिखारी ब्यूटी है, कल मेरा अमीरी ब्यूटी थी। बहन पागल हंसती वीडियो बनाने के टाइम पे, तो ये मेरा भिखारी लुक है, कल मेरा अमीरी लुक था, तो मैं क्या बताऊं आपको।
તારે જાજુ ન કેવું, બહુ જાજુ ન ખાયું, ખાલી તું અમને એટલું જ કે કે તું આવું જૈનમું હું કામ.
मैं जब भी वीडियो बनाऊंगा ना तो किसी किसी को मिर्ची लगने लग जाती है, किसी किसी को पाउडर लगने लग जाता है और किसी किसी को तो सिंदूरी लग जाता है। पता नहीं उनको क्या जलन है मेरी वीडियो से। लोग जलते रहे भाई, मैं तो जलाऊंगा लोगों को, मैं तो जलाऊंगा भाई लोगों को।
બીજું બધું તો પેલા માઈ ગયું, પેલા જ મને ઈ કયો આના વિડીયો જોઈને કેને પેલા મરસા મુકાય છે? પેલા જ મને ઈ જ કયો, એવો કયો મહાન પુરુષ છે કે આના વિડીયો જોઈને મરસા મુકાય છે? આવા બાયલા વેળા કરો અને પાછા એમાંય મરસા.
चीनी कहाँ है? चीनी और दूध कहाँ है?
डिब्बे में रखा है।
जल्दी ला चीनी, मेरा दम घुट रहा चीनी के बिना।
पानी पीना चाहिए तो।
મિત્રો, મારું ડૂબું મારું ડૂબું ચાઈ ગયું, મારું ડૂબું ચાઈ ગયું.
有人，
જો આમ રહ્યું આવા વિડીયો.
有人。
હવે આ બાયલાને નાખવું કોકના તલાવડામાં ને આપણે આપણે કરી ધંધીનો ને કામા નામાં આપણા લોન લીધેલા વેચાઈ જાય છે. એટલે આ બાયલાને બાયલા વેડા કરવા દો અને ફોલો બોલો કરવો હોય તો કરો, ના જવા દો. હું તો બાપના ન કરાય, આપણને આ બગાડશે, આ વી વરના કોકના બગાડે, એટલે આ ધંધીના નહીં કરવાના. તો ભલે હાલો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દો, બીજું શું.